ઉત્તરાયણના તહેવારને હવે માત્ર એક જ અઠવાડિયાની વાર છે અને દર વર્ષે આ સમયગાળા દરમિયાન બજારોમાં પતંગ રસિયાઓ પતંગ અને દોરીની ખરીદી કરવા માટે પડાપડી કરતા હોય છે અને પતંગના વેપારીઓ પાસે બિલકુલ સમય જોવા મળતો નથી. પરંતુ આ વર્ષની વાત કરવામાં આવે તો પતંગના વેપારીઓમાં એકદમ નવરાશ જોવા મળી રહી છે. તેનું કારણ છે કે coronavirus. કોરોનાના કારણે સમગ્ર વિશ્વમાં આપવામાં આવેલ લોકડાઉનની સાથે સાથે ભારતમાં પણ બે માસ જેટલું લોકડાઉન આપવામાં આવ્યું છે અને બે માસના લોકડાઉન દરમિયાન પતંગોનું ઉત્પાદન ઠપ થઈ જતા આ વર્ષે પતંગના ઉત્પાદનમાં ધરખમ ઘટાડો નોંધાયો છે.
ગુજરાતીઓનો સૌથી પ્રિય તહેવાર એટલે ઉત્તરાયણનો તહેવાર. ઉત્તરાયણના તહેવાર પર પતંગ અને દોરી સાથે લોકો પતંગની મજા માણતા હોય છે, પરંતુ આ વર્ષે કોરોના કાળના કારણે પતંગ બજાર ઉપર તેની માઠી અસર જોવા મળી રહી છે. ઉત્તરાયણનું હવે એક સપ્તાહ જેટલો સમય બાકી રહ્યો છે, તેમ છતાં ડીસામાં પતંગના વેપારીઓ અત્યારે નિરાશ જોવા મળી રહ્યા છે. ત્યારે અત્યારે આપણી સાથે જોડાયા છે પતંગના એક એવા વેપારી કે જે આ કોરોના કાળના કારણે પતંગ બજારમાં થઈ રહેલા નુકસાન વિશે વધુ માહિતી આપશે. શું નામ છે આપણું?
મુકેશભાઈ ઠક્કર.
મુકેશભાઈ, વાત કરવામાં આ વર્ષે કોરોનાના કારણે તો પતંગ બજારમાં કેટલું નુકસાન છે?
ડીસાની માર્કેટને ખાલી ગણવા જઈએ તો ડીસાની માર્કેટને દોઢથી બે કરોડનું નુકસાન છે. કોરોના કાળમાં પહેલાંથી વેપારી મરી ગયેલા છે, પણ છતાં આજે ઉપરથી માલ બી નથી આવતો, માલના ભાવ બી ઊંચા છે, લોકોને ખાલી ફિરકીઓ નથી મળતી, પતંગો નથી આવતી, ભાવ બી આસમાને છે, ગરાકી બી નથી. ડીસાની માર્કેટને એકથી દોઢ કરોડ રૂપિયાનું ઓછામાં ઓછું નુકસાન છે. માર્ક ગઈ સાલ અમને આ ટાઈમે ખાવાનો ટાઈમ નહોતો, અત્યારે એની જગ્યાએ અમે આરામથી દિવસમાં બે વાર ખાઈએ, ઊંઘીએ છીએ. બોલો, ગરાકી છે નહીં, ગરાકની વાટ જોઈને બેસીએ છીએ કે ભાઈ ગરાક ક્યારે આવે.
આ મંદી આવવાનું કારણ શું હોય છે?
ઓછામાં ઓછું આ કોરોના કાળ છે, બીજું કોઈ નથી. અને બીજું સરકારની ગાઈડલાઈન એવી છે કે ભાઈ ધાબા ઉપર ફેમિલી સિવાય કોઈને ચડવાનું, મહેમાનો નહીં આવવાનું, ફ્રેન્ડ સર્કલને એન્ટ્રી નહીં આવવાની. પહેલાં તો શું હતું કે ભાઈ ફ્રેન્ડ સર્કલ પચીસ પચાસ ભેગા થઈ પંદર વીસ ફિરકી લઈ જતા, બસો પાંચસો પતંગો લઈ જતા. એની જગ્યાએ હવે એક ફિરકી અને પચાસ પતંગમાં પૂરું કરે છે. એટલે એ બી અમને ઝટકો પડ્યો છે. પહેલાંથી લોકો બે મહિના લોકડાઉન હતું, એમાં બી ઝટકો મળ્યો. વેપારી અત્યારે બી મરી રહ્યા છે. અત્યારે ભયંકર મંદી છે. તમે દેખી જુઓ, ગઈ સાલે બી આ ટાઈમે અમને ખાવાનો ટાઈમ નહોતો, એની જગ્યાએ અત્યારે આરામથી બેઠા છીએ અમે.
જે હતા પતંગના વેપારી કે જે જણાવી રહ્યા છે કે ઉત્સવનો તહેવાર માનવામાં આવતો ઉત્તરાયણનો તહેવાર અત્યારે તેમના માટે નિરાશા લઈને આવે છે. લોકડાઉનના કારણે તેમના ધંધા રોજગાર પડી ભાગ્યા છે અને એકમાત્ર ડીસા શહેરમાં જ એકથી દોઢ કરોડ રૂપિયાનું નુકસાન જોવા મળી રહ્યું છે. Haresh Thakor, Nirmana News, Banaskantha.